આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના ધોબી તળાવ, સુધાનગર સહિતના વિવિધ વિસ્તારોમાંથી ઈદે મિલાદ પર્વને લઈ જુલુસ આઝાદ ચોક ખાતે આવી પહોંચ્યું. તારીખ 16 સપ્ટેમ્બર સોમવારના રોજ 1 કલાકની મળતી માહિતી મુજબ આજરોજ વલસાડ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાંથી ઈદે મિલાદ પર્વને લઈ જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તાલુકાના મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. સમગ્ર વિશ્વને એકતા અને શાંતિનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદના જન્મદિવસે ઈદે મિલાદુનબીની દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ વલસાડ તાલુકામાં પણ ઈદે મિલાદ પર્વને લઈ ધોબી તળાવ, સુધાનગર, જિન્નતનગર સહિતના વિવિધ વિસ્તારોમાંથી જુલુસ નીકળ્યું હતું અને વિવિધ વિસ્તારોમાં ફર્યું હતું. જો કે આ પર્વને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત આઝાદ ચોક ખાતે ગોઠવવામાં આવ્યો હતો અને સ્વયં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મુસ્લિમ બિરાદરોને ઈદે મિલાદ પર્વની મુબારકબાદી પાઠવી હતી.